સુરતમાં માસૂમ બાળાઓ પર બળાત્કાર સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે હજીરામાં છ વર્ષની માસૂમ બાળા પર બળાત્કાર ગુજારી ભાગી છૂટેલા નરાધમ પાડોશની ઈચ્છાપોર પોલીસે ઝડપી પાડી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સુરતમાં ઘણા સમયથી નરાધમો માસૂમ બાળાઓને શિકાર બનાવી રહ્યા છે, ત્યારે ફરી આવી જ ઘટના હજીરા વિસ્તારમાં બની. વાત એમ છે કે હજીરા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની પાડોશમાં જ રહેતો નરાધમ જય મંગળે છ વર્ષની માસૂમ બાળા પર બળાત્કાર ગુજાર્યો. બાળકીના માતા પિતા કામ અર્થે બહાર ગયા હતા અને કાકા નાઇટ કરી આવ્યા ઘરે જઈ સૂઈ ગયા હતા. આ સમયે નરાધમ પાડોશી જય મંગળ બાળાને પોતાના ઘરે લઈ ગયો હતો. બાળા પર બળાત્કાર ગુજાર્યો, જે અંગે બાળાએ કાકાને જાણ કરતા ત્વરિત બાળાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. બળાત્કારની ઘટના બાદ નરાધમ પાડોશી જય મંગળ ભાગી છૂટ્યો હોય પોલીસે પણ સ્થળ પર દોડી જઈ તપાસ શરૂ કરી હતી. નરાધમ આરોપી પાડોશી જય મંગળને ઝડપી પાડ્યો. આરોપીને ઝડપી પાડ્યા બાદ ઈચ્છાપોર પોલીસ આરોપીને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું, તો લોકોમાં નરાધમ સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો.
ગત તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં અ, એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ ધ્યાનમાં આવેલ હતો, અ, જેની નોંધ લઈ ઈચ્છાપોર પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે, સિત્યાસી, ચોસઠ બે આઈ, પાસઠ બે તથા અન્ય વિવિધ કલમો તેમજ Protection of Children from Sexual Offence Act બે હજાર બારની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલ હતો. ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે આ બાળકી તેમના રહેઠાણના સ્થળે કે જે ભટલાઈ ગામમાં આવેલું છે ત્યાં અ, રમતી હોય, આરોપી તેમની પાડોશમાં જ રહેતો હોય, બાળકીને ચોકલેટની લાલચ આપી લઈ ગયેલ હતો તથા પોતાના રૂમમાં લઈ જઈ બાળકીના હાથ અને મોઢું બાંધીને તેની સાથે અ, બદકામ કરેલ હતો. ત્યારબાદ બાળકી આ બાબત પોતાના અ, ઘરે જણાવતા બાળકીના માતા પિતા બાળકીને પોલીસ સ્ટેશન લાવી આ અંગેની ફરિયાદ દાખલ કરાવેલ હતી અને આ આરોપી નાસી ગયેલ હતો. ત્યારબાદ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના અ, થાણા ઇન્ચાર્જ તેમજ ડીસ્ટાફની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે અ, ગુનેગારનો નંબર મેળવીને ત્યારબાદ તેમનું લોકેશન મેળવતા તે બિહારનું જણાઈ આવેલ હતું અને ઈચ્છાપોર પોલીસની ટીમે અહીંયા અત્રેથી રવાના થઈ બિહાર જઈ આરોપીને અ, ગતરોજ ઝડપી પાડી અત્રે લઈ આવેલ છે. આરોપીનું નામ પૂછપરછમાં તેણે જય મંગલ ઉર્ફે બાબા અભિલાખ પાસવાન જણાવેલ છે અને તે બિહારનો રહેવાસી હોવાનું જણાઈ આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.